સુરતના કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રણ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સુરતના કાપોદ્રા પોલીસ મથક દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. કામરેજ પોલીસ મથકમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓનો ભેદ ઉકેલી પોલીસ દ્વારા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો અને આ મુદ્દામાલ તેઓના મૂળ માલિકને ઝડપથી પરત મળી રહે તે હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કામરેજ પોલીસ દ્વારા દાખલ થયેલા અલગ અલગ ગુનાઓ તથા અન્ય કામે કબજે કરેલા ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતના પાંત્રીસ મોબાઈલ સહિતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો.
જી, આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા, ચોરાયેલા, પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા પાંત્રીસ, જેની કુલ કિંમત ત્રણ લાખ પાસઠ હજાર જેટલી થાય છે, તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને, મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે.
Bureau report, Janadesh news, Surat.